નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ઉત્તર ગુજરાતની 4 લોકસભા સીટ પૈકી મહેસાણા લોકસભા સીટ છે, જેમાં 17 લાખથી વધુ મતદારો છે. મતદારો સવારે 7 વાગ્યાના નીકળ્યા છે, પરંતુ વોટિંગ ક્યાંક ને ક્યાંક ઓછું દેખાઈ રહ્યું છે. સૌથી વધારે વોટિંગ જે દેખાઈ રહ્યું છે તે 27% સાથે કડીમાં દેખાઈ રહ્યું છે. 7 વિધાનસભા સીટ ધરાવતી આ કડીમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી જે પોતે કડીથી છે તે વોટિંગ સપરિવાર સાથે કરવા આવ્યા હતા અને તેમણે પણ આ વોટિંગને લઈને, ક્ષત્રિય સમાજને લઈને મતદારો જે ઓછું વોટિંગ કરી રહ્યા છે તેને લઈને પણ મીડિયા સાથે વાત કરી હતી. સૌ પ્રથમ તો નીતિન પટેલે વોટિંગ કર્યા બાદ મીડિયાને મળતા શું કહ્યું તે આપ સાંભળો.
મહેસાણા લોકસભા વિસ્તારના કડી તાલુકાના કડી શહેરના અમારા વોર્ડનું મતદાન મથક એ વર્ષોથી બ્રાહ્મણની વાડીમાં છે અને હું જ્યારથી મતદાન કરતો થયો ત્યારથી અહીંયા મતદાન કરું છું. પછી નગરપાલિકાની ચૂંટણી હોય, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, એ જ પ્રમાણે આજે લોકસભા ચૂંટણી માટે અહીંયા કડીમાં મારા વોર્ડમાં મેં મતદાન કર્યું છે, સપરિવાર મતદાન કર્યું છે અને બધા જ નાગરિકોને જે અમે અપીલ કરી છે કે બધાએ મતદાન કરવું જોઈએ. આપણી બધાની ફરજ છે, રાષ્ટ્રીય ફરજ છે. દેશભક્તિનું એક મોટું દેખાડવાનું કામ પણ મતદાન છે આજના દિવસે. ત્યારે અમે બધાને કહીએ છીએ એ જ પ્રમાણે અમે પણ મતદાન કર્યું છે અને મને જણાવતા આનંદ થાય છે કે અમારા વોર્ડમાં અને અમારા કડી શહેરમાં ને દર વખતે લગભગ 80% જેટલું મતદાન અમારા મતદારો કરે છે. અમારો આ વોર્ડ દરેક જ્ઞાતિ, જાતિ, સમાજ અને ગુજરાતી અને બિન ગુજરાતી એ રીતના મતદારોનો બનેલો વોર્ડ છે, પણ બધા હંમેશા રાષ્ટ્રભાવનાથી પ્રેરાઈ અને અહીંયા મતદાન કરે છે.
સાહેબ, ગરમી ખૂબ છે, ગુજરાતમાં મતદારો હજી બહાર નથી નીકળી રહ્યા, શું કહેશો?
જો મેં જે રિપોર્ટ ટીવી મીડિયામાં અને મોબાઈલ મારફતે જોયા એ પ્રમાણે લગભગ 35% જેટલું મતદાન મહેસાણા જિલ્લાની એવરેજ બધી વિધાનસભા સીટો પર થયું છે અને આ મતદાન સાંજે પણ મોટા પ્રમાણમાં વધશે. એટલે અમને બધાને વિશ્વાસ છે કે અમારા સેંકડો કાર્યકરો ગામે ગામ એક એક બૂથ સુધી પહોંચીને જે કામ કરી રહ્યા છે અને ઘણા કાર્યકરો હજુ પણ ઘરોમાંથી મતદારોને લાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. એટલે બધું જ જોતા એવરેજ 70% કરતાં વધુ મતદાન થશે અને અમારા જે આ વોર્ડો છે એ વોર્ડોમાં તો ચોક્કસ મને વિશ્વાસ છે કે 80% કરતાં વધુ મતદાન અમે કરી શકીશું.
સાહેબ, રાજપૂત સમાજની અસર વર્તાશે આ ચૂંટણીમાં કેમ? મતદાન ઓછું એના કારણે થઈ રહ્યું, શું લાગે તમને?
એટલે મતદાન હજુ ઓછું દેખાતું જ નથી અને રાજપૂત સમાજ ક્ષત્રિય સેનાએ પણ મતદાન તો પોતે એ લોકો પણ કરી રહ્યા છે, એટલે કોણ કોને મત આપે એ પછીની વાત છે, પણ દરેક નાગરિક ગુજરાતના મતદાન કરી રહ્યા છે અને બધા જ મતદાન કરે એવું વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ પણ પ્રજાને વિનંતી કરી છે, મતદારોને અપીલ કરી છે. એટલે મતદાન તો થવાનું જ છે અને મત એ બધા પોતપોતાની ઈચ્છા પ્રમાણે આપતા હોય છે.
મહેસાણા સીટ પર જે વિજાપુર અને વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે ત્યાં પણ 23% જેટલું વોટિંગ થયું છે. અત્યારે મહેસાણામાં સૌથી વધારે કડીમાં મતદાન થયું છે, જ્યારે સૌથી વધારે ઓછું જે વોટિંગ કહી શકીએ તે માણસા સીટ પર થયેલું છે. કુલ 7 વિધાનસભા સીટ આવેલી છે. ઉત્તર ગુજરાતની પણ વાત કરીએ તો બનાસકાંઠા બેઠક છે, ત્યાં સૌથી વધુ મતદાન 30% ઉપર પહોંચી ચૂક્યું છે. મતદારો ખૂબ ગરમીના લીધે નથી નીકળી રહ્યા તેવું કારણ સામે આવી રહ્યું છે. સાથે સાથે ગામડામાં ઓછા પ્રમાણમાં વોટિંગ થઈ રહ્યું છે, તેના કયા કારણ છે તે હજી સુધી સ્પષ્ટ નથી થયું, પરંતુ પૂર્વ નાયબ મુખ્યમંત્રીએ ક્ષત્રિય સમાજને લઈને પણ તેમણે કહ્યું છે કે તે લોકોની નારાજગી હતી, પરંતુ તે લોકોએ મતદાન કરવું જોઈએ. તેમના સંગઠને પણ તે વોટ આપવાની પણ અપીલ કરી છે. હવે જોવાનું તે રહેશે કે આજે સાંજે વોટિંગ પત્યા બાદ જે આંકડા સામે આવે છે ત્યારબાદ સાચી સ્પષ્ટતા થઈ શકશે કે મતદારોનો મિજાજ શું હતો અને તે કઈ તરફ ઢળ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.